How to control P C from mobile, એટલે કે મોબાઈલ દ્વારા કમ્પ્યુટરને રિમોટલી કેવી રીતે કંટ્રોલ એટલે કે એક્સેસ કરી શકાય, જે હાલ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. તે માટે સૌથી પહેલા વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જ્યાં જીમેલ ડોટ કોમ, જેથી જીમેલની સ્ક્રીન જોવા મળશે, જ્યાં સાઇન ઇન. જો અન્ય કોઈ સાઇન ઇન હોય તો લોગઆઉટ કરીને તમારું ઈમેલ આઈડી દ્વારા લોગિન કરીશું. તેમજ મોબાઈલમાં પણ આ જ ઈમેલ આઈડીથી લોગિન હોવું જરૂરી છે. ત્યાર પછી જો ટુ સ્ટેપ વેરિફિકેશન ઓન હોય તો મોબાઈલમાંથી અપ્રૂવ કરીશું. હવે નવી ટેબ લઈશું, જ્યાં રિમોટ ડેસ્કટોપ ક્રોમ ટાઈપ કરીશું, જેથી remote desktop dot Google dot com લિંકને open કરીશું, જેથી અહીંયા આપેલ સ્ક્રીનમાં Access my computer option select કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં ઇન્સ્ટોલ ક્લિક કરીશું. ફરી આપીશું ઇન્સ્ટોલ. તેમજ ટાસ્ક બાર પર આઇકોન જોવા માંગો છો તો તે બોક્સમાં પણ યસ સિલેક્ટ કરીશું. ત્યાર પછી સેટઅપ રિમોટ એક્સેસ ડાઉનલોડ કરીશું, જ્યાં એડ ટુ ક્રોમ, જેથી એડ એક્સટેન્શન ઓપ્શન સિલેક્ટ કરતા તે એક્સટેન્શન એડ થશે. હવે ટાસ્કબાર પરથી ક્રોમ રિમોટ ડેસ્કટોપની સ્ક્રીન ઓપન કરી શકાય છે, જ્યાં હાલ ડાઉનલોડ શરૂ છે, જે તમે જોઈ શકો છો. ડાઉનલોડ પૂર્ણ થયા પછી એક્સેપ્ટ એન્ડ ઇન્સ્ટોલ, જેથી આ પ્રકારની સ્ક્રીનમાં એપ્લિકેશનને ડબલ ક્લિક કરીને ઇન્સ્ટોલ કરીશું, જે રિમોટ ડેસ્કટોપ હોસ્ટ ગણીશું. અહીંયા કોમ્પ્યુટરનું નામ તમે આપી શકો છો. ફેરફાર કરવો હોય તો ફેરફાર કરી શકાય, જેમ કે COPA Experts. Next, pin ઓછામાં ઓછા છ અંકોનો નંબર નાખવો જરૂરી છે. Best option one two three four five six, જેથી ભૂલાય નહીં. સ્ટાર્ટ ક્લિક કરીશું.
થોડા ક્ષણોમાં આ પ્રકારે COPA Expert નામનો ઓપ્શન જોવા મળશે. નીચેની સાઈડ ઓનલાઈન લખેલું જોવા મળશે. તો હવે કોમ્પ્યુટરમાં કાર્ય પૂર્ણ થયું. ત્યાર પછી વિન્ડોને બંધ કરી શકાય. ફરીથી આ જ વિન્ડોની જરૂર હોય તો ઓપ્શન પર ક્લિક કરીને ફરીથી ઓપન કરીશું. જ્યાં COPA Expert સિવાય અન્ય કોઈ ફાઇલ હોય તો તેને રિમૂવ કરી શકો છો. તો હવે ફક્ત COPA Expert નામનો ઓપ્શન જોવા મળે છે. ત્યાર પછી મોબાઈલમાં જ્યાં પ્લે સ્ટોરમાંથી સર્ચ કરીશું રિમોટ ડેસ્કટોપ ક્રોમ, જ્યાંથી ક્રોમ રિમોટ ડેસ્કટોપ નામની એપ્લિકેશન જોવા મળશે, તેને ઇન્સ્ટોલ કરીશું. મોબાઈલમાં તેમજ કોમ્પ્યુટરમાં એક જ જીમેલથી લોગિન હોવું જરૂરી છે. ત્યાર પછી ઓપન આપીશું. અહીંયા COPA Expert option જોવા મળે છે, મતલબ બંને વચ્ચે હવે કનેક્શન એસ્ટાબ્લિશ કરી શકાય છે. તે માટે ફક્ત મોબાઈલની સ્ક્રીનમાં COPA Expert ટેબને સિલેક્ટ કરીશું, જેથી બંને વચ્ચે કનેક્શન એસ્ટાબ્લિશ થશે. અને હવે કોમ્પ્યુટરની સ્ક્રીન તમને મોબાઈલમાં જોવા મળશે. તે માટે પાસવર્ડ જે અગાઉ ટાઈપ કરેલ તે જ ટાઈપ કરીશું કન્ફર્મેશન માટે. તો હવે મોબાઈલમાં કોમ્પ્યુટરની સ્ક્રીન જોવા મળે છે. ત્યાર પછી કોમ્પ્યુટરમાં જેમ ફેરફાર કરવામાં આવશે તે તમામ ફેરફાર મોબાઈલની સ્ક્રીનમાં જોવા મળે છે. આ સિવાય તેનાથી રિવર્સ પણ લઈ શકાય, જેમ કે મોબાઈલની સ્ક્રીનમાં ઓપરેટ કરીશું, જેમ કે સ્ટાર્ટ મેનુ ક્લિક કરીશ તો તે કોમ્પ્યુટર સ્ક્રીનમાં પણ જોવા મળશે. તો આમ ઘરે બેસીને પણ આઈટીઆઈમાં ચાલુ હોય, નેટ અવેલેબલ હોય તેવા કોમ્પ્યુટરમાં આ પ્રકારે મોબાઈલ દ્વારા કનેક્શન કરીને કોમ્પ્યુટરને ઓપરેટ કરી શકાય છે. તો હવે જ્યારે પણ ફાઇલ ન મળતી હોય અથવા તો કંઈ કામ હોય તો આ પ્રકારે રિમોટ ડેસ્કટોપનો ઉપયોગ કરી શકાય છે. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.